હવે પછી એમનું પરમેનન્ટ seal ખોલવા માટે મારી પાસે અરજી આવી ઈ સમય દરમિયાન એને complete અને આ second wife restaurant અને ઢોસા dot com ની અરજી મારી પાસે આવી તો મેં એમનું મારા હાથની લખેલી અરજી છે હું તમને ફોરવર્ડ કરીશ તમે બતાવી શકો છો seal temporary seal ખોલવા માટે મેં અરજી કરી દીધી છે મારા હાથે પણ મારા ઉપર જે આક્ષેપ છે કે 5 લાખ રૂપિયા માંગ્યા એ તદ્દન ખોટી વાત છે જનરલી ઈ સેકન્ડ વાઇફ અને ઢોસા ડોટ કોમ નું ફાયર એનઓસી નથી

મે કીધું એવું હોય તો મેં તમને રેકોર્ડિંગ મોકલીશ આની અંદર બધું છે કે બધાયને સીલ કરવા માટે કે પરમિશન કમિશનર સાહેબ નથી આતા તમને કેમ આપે છે તો બધાયને બોલવા દે તો એ બધી વાત થઈ તો પારસભાઈ કે કે તમ બરે રાત્રે ફોટા પાડ્યા અને મે તરત તે તરત ડીએમસી નંદાણી સાહેબ ડીએમ ડીએમસી ખરે સાહેબ બધાયને રાત્રે મોકલી દીધા એમાં નંદાણી સાહેબને રિપ્લાય આવ્યો તો હાથ જોડવાનો બીજા દિવસે મે ફોન કર્યો કે સાહેબ તમે આમાં શું એક્શન લીધા તો કે મે કાર્યા સાહેબ સેટી એન્જિનિયર કાર્યા સાહેબને મોકલ્યા છે કારિયા સાહેબ ન્યા થી તાળ ઉડે પાછા આવે છે તો મેં કારિયા સાહેબ ને ફોન કર્યો ઈ કે ન્યા બંધ જ છે મેં કીધું સાહેબ તમે ખોટો રિપોર્ટ રજુ કરો છો ઈ મેં આની અંદર ડીએમસી સાહેબ ને લખી ને કે સાહેબ ના રસોડું ખોલાવો તમને ખબર પડશે કે આગલી રાત્રે અહીંયા ધોમ માણસો હતા જેના ફોટોગ્રાફ હું તમને સેન્ડ કરીશ બીજી દી મારા ઉપર પ્રેશર ના ફોન છે જેનું રેકોર્ડિંગ મેં તમને મોકલું છું કે મને કહેવાય છે કે તમારું મોટું કરવાની ક્યાં જરૂર હતી તમે કઈક રસ્તો કરો તમે આમ કરો મેં કીધું હું શું રસ્તો કરું કમિશનર સાહેબ ની બધાય ની બધી સરખી હોવી જોઈએ તમને ત્રણ રેસ્ટોરન્ટ ને કેવી રીતે ખોલવાની અને 4 દિવસ પહેલા કોન ત્રણ કે ચાર દિવસ પહેલા કોન્ફ્લેક્સ થિયેટર ચાલુ હતું કોન થિયેટર ની અંદર એવું છે કે એની પાસે કમ્પ્લીશન છે ફાયર એનોસી છે પણ એની પાસે વધારેનું બાંધકામ છે જે મંજૂર થાય એવું જ નથી કારણ કે બાજુમાં રોડ નીકળે છે માર્કિંગ ની જગ્યા નથી એને પણ મંજૂરી છતાં એને ચાલુ કરી નાખ્યું તો કોઈ પણ રીતનો એક પણ રૂપિયો નથી લેતા બે લીટી હાથ ની લખી આપી હતી અને ફોલોઅપ માં કે આ લોકોનો કઈ જવાબ આવ્યો તો એનો જવાબ કરતા મને તો મેં જવાબ કરી દીધો છે એક રૂપિયો પણ મેં નથી લીધો જે ભાઈ સ્ટેટમેન્ટ આપ્યું છે સિવિલ એન્જિનિયર છે અને બિલ્ડર છે માની લ્યો કે તમે નવે મારી પાસે પ્લાન મંજૂર કરાવો છો કે તમે શું કે બીયુ સર્ટિફિકેટ કે ફાયરનું કમ્પ્લીટલી બધું જ કામ જો મારે કરવાનું હોય તો અમારી ફીસ ત્રણ લાખ રૂપિયા છે

અરજી દેવા નો જ મેંથી તપાસ કરો ના ઈ ભાઈ ને પૂછો ને કે મેં માંગ્યા કોની પાસે તો હો મને રેકોર્ડિંગ હોય તો તમે રેકોર્ડિંગ મારી પાસે પૈસા નથી લીધા

એવું તો બધા બધા ફરિયાદો નાખતા હોય છે ઘણા બધા ફરિયાદો નાખતા હોય વધારાનું ના છે કે વધારાનું ગેરકાયદેસર ઓલાનું છે નાખતા હોય અને આ ભાઈ ને તો ટાઈમ પર આવી ટીવી ખોલું છું મેં તો કીધું સમાજની વાડી ખોલી દો ને રેકોર્ડિંગ તમને મોકલું છું કે એમાં મેં કીધું કે ભાઈ તમાર દે સાઈને મેસેજ કરો આ બંદાણી છે સેટિંગ તો કઈ છે એ અમને થોડી ખબર કીધું છે મારો કોઈ પર્સનલ ઇન્ટન્સ નથી આ લોકો એવું કીધું કે અમે ઓનલાઈન અરજી કરી છે ને આ કર્યું ને તે કર્યું એવું કઈ કર્યું જ નહોતું અને બાકીના મે ડીએમસી સર સાથે જેની સાથે વાતચીત કરી ને એના રેકોર્ડિંગ હું મોકલી દઉં નહીં અધિકારી ટીમ લીડર આ પ્રોજેક્ટ ઓફિસ તરફથી મિશન મંગલમની પર પ્રોજેક્ટ